મોરબીનું ફેવરેટ ગોલ્ડ જ્વેલરી એક્ઝિબિશન કહી શકીએ આપણે, યાની કે ઇન્ડિયા જ્વેલરી શો, કે જે આવી ગયો છે ફરીથી આપણા શહેર મોરબીમાં. હાય એવરીવન, મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડોક્ટર એંકર અમીષા રાચ્છ અને ફિલહાલ અમે પહોંચી ગયા છે ઇન્ડિયા જ્વેલરી શો, કે જે અત્યારે 2 દિવસ માટે મોરબીમાં થવા જઈ રહ્યો છે. આજે અને આવતીકાલે, આજે 4 તારીખ છે, આવતીકાલે 5 તારીખ છે, બંને દિવસ ચાલી રહ્યો છે સ્કાય મોલના સેકન્ડ ફ્લોર પર, કે જેનો ટાઈમિંગ છે સવારના 11થી રાત્રે 8:30 વાગ્યા સુધી. તમે ક્યારે પણ વિઝિટ કરી શકો છો. અલગ અલગ શહેરના બેસ્ટ જે આપણે જ્વેલરી કહી શકીએ, અલગ અલગ શહેરની બધી જ્વેલરી અહીંયા મળવાની છે. બેસ્ટ કલેક્શન એમનું લઈને આવ્યા છે. અંદાજિત 11 જેટલા સ્ટોર તમે અહીંયા જોઈ શકવાના છો. તો આપણે વન બાય વન બધા સ્ટોર અહીંયાથી વિઝિટ કરવાના છીએ, થોડી ગ્લિમ્સ બતાવવાની છે, થોડી હાઇલાઇટ બતાવવાના છે. ઇન ડિટેલ તમે આવી અને અહીંયા જાતે જ તમે એક્સપ્લોર કરી શકો છો. સૌથી પહેલું અહીંયા આપણે જોઈ શકીએ છીએ પ્રેશિયસ જ્વેલ્સ જે છે, અહીંયા સૌથી પહેલો સ્ટોર આપણે જોઈ શકીએ છીએ. સો શરૂઆત થઈ છે, હજુ હમણાં જ રિબિન કટ થઈ છે અને ઓલરેડી ઘણા બધા કસ્ટમર્સ, મોરબીની મહિલાઓ જે છે પહોંચી ગઈ છે. સો આપણી સાથે અત્યારે સ્ટોરથી જોડાઈ રહ્યા છે. આપનું નામ?
રાહુલ, રાહુલ કોન્ટ્રાક્ટર.
ઓકે, રાહુલભાઈ, કયા શહેરથી તમે આવો છો?
અમે લોકો સુરત નવસારીથી આવ્યા છે.
ઓકે, સુરતથી આવો છો. ફર્સ્ટ ટાઈમ મોરબી આવી રહ્યા છો?
ફર્સ્ટ ટાઈમ મોરબી છે.
ઓકે, સો મોરબીના મતલબ કસ્ટમર અહીંયાથી ત્યાં શોપ કરતા હશે?
હા, મારી પાસે રાજકોટ અને મોરબીના ક્લાયન્ટ છે ઓલરેડી, જે સિરામિકનું ગ્રુપ છે આખું. પણ એવું છે કે લોકોને કંઈક યુનિકનેસ જોઈએ છે, એટલા માટે અમને થયું કે એક વખત માટે હવે અહીંયા એક આપણો પગ મૂકીએ, જોઈએ કે લોકોને કેવો રિસ્પોન્સ મળે છે.
કસ્ટમરને ત્યાં સુધી લાંબો થવાને બદલે આપણે જ અહીંયા આવી જઈએ.
આપણે
યસ, રાઈટ. તમે કયા પ્રકારનું કલેક્શન લઈને આવ્યા છો?
બેઝિકલી મારી પાસે છે ને લાઇટ વેટ જ્વેલરીઝ મળશે. ડાયમંડ કલેક્શનમાં મારી મોનોપોલી છે અને મારું ઇનહાઉસ મેન્યુફેક્ચરિંગ છે, એટલે હું તમને વિથ રેન્જ લાઈક 15,000થી સ્ટાર્ટિંગ થઈને 15 લાખ સુધીની બધી જ કન્સેપ્ટ હું બતાવી શકીશ સ્ટોકમાં એઝ it is. અને બીજું કે અમે છે ને યુનિકનેસ લાવ્યા છે. લાઈક અમારી પોલિસી એવી છે, ડાયમંડ્સમાં we are giving 100% buyback for life time, એટલે that is my policy. Like અમે લોકો અમારું એક જ પોલિસીથી કામ કરવું છે કે વસ્તુ એવી આપી જેની રિટર્ન તમને મળી શકે, ડેપ્રિસિએશન તમને ફીલ ના થવું જોઈએ. એક ફોન લો, તમને ફોનનું ડેપ્રિસિએશન થશે, આમાં તમને એવું વસ્તુ નહીં થાય.
યસ, બિલકુલ. સો મોરબીના જેટલા પણ લોકો જોઈ રહ્યા છે એમને તમે શું મેસેજ આપવા માંગશો?
કીપ શોપિંગ, અમારી સાથે આવો, પ્રેશિયસ જોડે જોડાઓ. અમારું કન્સેપ્ટ તમને ગમશે definitely. Must visit our store.
Thank you so much અમારી સાથે જોડાવા માટે. સો યસ, આ હતો પહેલો સ્ટોર. ત્યારબાદ હવે નેક્સ્ટ સ્ટોર તરફ જે જઈ રહ્યા છે, which is KR jewellers, ત્યાં પણ અંદર જોઈ અને થોડું ડિઝાઇન કલેક્શન કયું છે એ પણ બતાવવાની ટ્રાય કરીશ. અહીંયાથી કોણ જોડાઈ રહ્યા છે અમારી સાથે? શું નામ છે તમારું?
મારું નામ હર્ષ કુકડિયા છે.
હર્ષ, કયા શહેરથી આવો છો તમે?
ભાવનગર શહેરથી અમે લોકો.
ભાવનગર, ઓકે. ફર્સ્ટ ટાઈમ આવી રહ્યા છો મોરબી?
મોરબી ફર્સ્ટ ટાઈમ આવ્યા.
ઓકે, સો કયા પ્રકારનું કલેક્શન લઈને આવ્યા છો?
હેરિટેજ છે આખું, પછી કુંદન જ્વેલર્સ છે, સ્વરોસ્કીનું છે અને આખું કલકત્તીનું આખું છે, અલગ અલગ જેન્ટ્સ માટે છે, આખું વેડિંગ કલેક્શન લાવ્યા છીએ અલગ આખું.
ઓકે, સો અપકમિંગ જે વેડિંગ સિઝન છે એને લઈને પણ અહીંયાથી શોપિંગ થઈ શકવાની છે. ઓકે, સો જનરલી અત્યારે મતલબ વેડિંગમાં કયા પ્રકારની જ્વેલરીનો ક્રેઝ ચાલે છે?
વેડિંગમાં તમે જોયો ને તો સ્વરોસ્કીનું ચાલે છે, પછી આપણે કલકત્તીનું તમે ડાયમંડનું કહી છે. નવી જનરેશન જે આવી છે એ લોકો વધારે ડાયમંડ પ્રિફર કરતા હોય છે, પ્લેટિનમનું કરતા હોય છે અને સાથે સાથે થોડું ઘણું સિલ્વર ને એ બી ચાલતું હોય છે.
અચ્છા, ઓકે, અને બધું જ કલેક્શન અહીંયા મળી જશે.
બધું જ collection.
Okay, thank you so much અમારી સાથે જોડાવા માટે. સો યસ, એ હતું એ કેઆર જ્વેલર્સ હતું. ત્યારબાદ અહીંયા છે જ્વેલ વર્લ્ડ કે જે અમદાવાદથી આવ્યા છે. અહીંયા ઓલરેડી કસ્ટમર્સ છે. ડિઝાઇન કલેક્શન પણ હું થોડું તમને બતાવવાની ટ્રાય કરીશ. અત્યારે તમે થોડી ઝલક જોઈ શકો છો. આઈ નો, તમને ડિટેલમાં જોવું હોય, બધી જ મહિલાઓને જ્યારે શોપિંગ કરવા આવતા હોય ત્યારે ઇન ડિટેલ એમને જ્વેલરી જોવી હોય, એક પછી એક ઘણી બધી જ્વેલરી એમને જોવી હોય, તો એમના માટે એમને રૂબરૂ અહીંયા આવવું પડે. પણ અહીંયા તમને ઝલક બતાવી રહ્યા છે, ગ્લિમ્પ્સ બતાવી રહ્યા છે. ઇન ડિટેલ તમારે જેટલી પણ જ્વેલરી જોવી હોય, કારણ કે એક સાથે સ્ટોર આવ્યા છે, એમનું બેસ્ટ કલેક્શન લઈને આવ્યા છે. સો તમને ઓપ્શન, વેરાયટી, કલેક્શન બધું જ એક છે, and that is India Jewellery Show કે જે 2 દિવસ ચાલી રહ્યો છે. નેક્સ્ટ સ્ટોર આપણે જે જોઈ રહ્યા છે, that is Shah Jayantilal and Sons Jewellers. So અહીંયા કયા પ્રકારનું કલેક્શન છે, કયા શહેરથી આવ્યા છે એ પણ આપણે જાણીએ. તમારું નામ શું છે?
મારું નામ મિશિલ છે. અમે સુરતથી આવ્યા છે.
ઓકે, સો ફર્સ્ટ ટાઈમ આવી રહ્યા છો કે પહેલા આવી ગયા છો?
આગળ અમે આવી ગયા.
આવી ગયા છો, ઓકે. સો મોરબીનો જ્વેલરીમાં ટેસ્ટ કયા પ્રકારનો છે?
મોરબીનો જ્વેલરીમાં ટેસ્ટ જે છે તે એન્ટિક વધારે છે, હેરિટેજ વધારે છે અહીંયા. એટલે અમે આ વખતે જે લઈને આવી રહ્યા છે તે ટ્રેડિશનલ અને હેરિટેજ બેઉ કલેક્શનને મિક્સ કરીને અમે જે છે તે અમારા ઓર્નામેન્ટ્સ ડિઝાઇન કર્યા છે આ વખતે.
ટ્રેડિશનલ એન્ડ હેરિટેજ.
Mix કરીને design કર્યા છે.
ઓકે, સો ટ્રેડિશનલ હેરિટેજનું આખું કલેક્શન જે છે અત્યારે અહીંયા મળી જશે.
મળી જશે.
જેટલા પણ લોકો અત્યારે લાઈવ આપણને જોઈ રહ્યા છે, મોરબીના લોકો, એમને શું કહેશો?
એમને કહેશું એકવાર જરૂરથી તમે વિઝિટ કરજો અને અમારો સ્ટોલ શાહ જયંતિલાલ એન્ડ સન જ્વેલર્સની મુલાકાત લેજો.
Yes, thank you so much અમારી સાથે જોડાવા માટે. So yes, that was Shah Jayantilal and Sons Jewellers કે જેઓ સુરતથી આવ્યા હતા. ત્યારબાદ મૂવિંગ અહેડ, નેક્સ્ટ સ્ટોર આપણે અહીંયા જોઈ રહ્યા છે, which is ઝીંઝુવાડિયા જ્વેલર્સ. અંદર કયા પ્રકારનું કલેક્શન છે, કઈ જ્વેલરી એ લોકો આ એક્ઝિબિશનમાં લઈને આવ્યા છે એ પણ આપણે ડિટેલમાં જાણીએ. એ સિવાય 11 જેટલા સ્ટોર તમને મળી જશે. એમાં આપણે સુરત, અમદાવાદ, રાજકોટ, જુનાગઢ એવા બધા જ શહેરના બેસ્ટ કલેક્શન જે છે એમના લઈને આવ્યા છે. ત્યાં ઓલરેડી કસ્ટમર્સ છે એટલે will move ahead. Next અહીંયા આપણે જોઈ રહ્યા છે, which is jewel plus, કે જેઓ અમદાવાદથી આવ્યા છે. સો એમના સાથે પણ આપણે વાત કરીએ, કયું કલેક્શન એ લઈને આવ્યા છે. શું નામ છે તમારું?
આશીષ પારેખ.
આશીષભાઈ, અમદાવાદથી આવ્યા છો, રાઈટ?
અમદાવાદથી આવ્યા છે.
પહેલી વખત આવી રહ્યા છો કે પહેલા બી આવેલા છો?
ના, અમે 2 વર્ષથી રેગ્યુલર શો કરી રહ્યા છે અને બહુ સરસ રિસ્પોન્સ મળ્યો છે. We coming with the good designs, with new concept, with new trends on that, and we coming with the heritage collections on that.
Okay, તો અત્યારે કયું કલેક્શન લઈને આવ્યા છો?
અત્યારે અમે અત્યારે પોલકીનું કલેક્શન આવ્યા છે જે અનકટ ડાયમંડ કરી રહ્યું છે, જે માર્કેટની અંદર અત્યારે ડે બાય ડે બહુ સારો ટ્રેન્ડ ચાલી રહ્યો છે. Uncut diamonds, and we coming with the lab grown diamonds on that.
Okay okay
જે માર્કેટની અંદર અવેરનેસ બહુ આવી છે અત્યારે લેબગ્રોન ડાયમંડની અંદર, with the polish lab grown diamonds, even the uncut polish diamond. We are in the Gujarat, we are the first in retailer, they keep the lab grown diamonds in uncut diamond.
અચ્છા, ઓકે. અને અમદાવાદ અને મોરબીમાં કયા પ્રકારનું જ્વેલરીનું કલેક્શન અત્યારે વધુ ટ્રેન્ડિંગમાં ચાલે છે?
અત્યારે હેરિટેજ કલેક્શન ગોલ્ડનું અંદર બહુ સરસ ચાલે છે કે જે અત્યારે આવનારા પ્રસંગો જે છે કે વેડિંગ છે, મેરેજ કન્સેપ્ટ છે અને ન્યૂ ન્યૂ ડિઝાઇન્સ, અત્યારે ન્યૂ કન્સેપ્ટ ચાલી રહ્યો છે.
Okay, thank you so much અમારી સાથે જોડાવા માટે. So yes, that was Jewel Plus from Ahmedabad. Next આપણે જઈ રહ્યા છે which is NPJ jewellers. કયા શહેરથી છે, કયું કલેક્શન છે, ઇન ડિટેલ આપણે જાણીએ. અહીંયાથી કોણ જોડાઈ રહ્યું છે આપણી સાથે? શું નામ છે તમારું?
મહેન્દ્ર કલથિયા.
મહેન્દ્રભાઈ, કયા શહેરથી આવો છો?
સુરત.
સુરતથી આવો છો, ઓકે. સુરત તો મતલબ આમ હબ કહી શકીએ જ્વેલરી માટેનું.
જ્વેલરીમાં ડિઝાઇન માટેનું હબ છે સુરત.
ડિઝાઇન માટેનું, ઓફકોર્સ, યસ. તો કયા પ્રકારની ડિઝાઇન લઈને તમે આવ્યા છો?
અત્યારે અમે મોરબીમાં ફર્સ્ટ ટાઈમ એક્ઝિબિશન કરવા આવ્યા છીએ.
પહેલી વાર આવી રહ્યા છો?
Yes.
Okay okay
અમે હેરિટેજ, એન્ટિક અને પોલકી જ્વેલરીની અમારે સ્પેશિયલ એ છે અને એ કલેક્શન લઈને આવ્યા છે કે જે મોરબીની જનતાને એક જગ્યાએ બધી વસ્તુ જોવા મળે.
અચ્છા, ઓકે. અને યસ, હા.
સુરતમાં કોમ્પિટિશનના હિસાબે સારામાં સારું કલેક્શન અને રિઝનેબલ ભાવ, રિઝનેબલ મજૂરીથી વસ્તુ મળતી હોય છે. એટલે એક વખત જે ફેમિલીમાં પ્રસંગ હોય, મેરેજ હોય, એ લોકોને અવશ્ય આ શોની મુલાકાત લેવી જોઈએ અને ડિઝાઇન અથવા જ્વેલરી જોવી જોઈએ.
પહેલી વખત આવી રહ્યા છો તો મોરબી વાસીઓ, મોરબીની જે લેડીઝ છે, મહિલાઓ છે, એમના પાસેથી તમે શું એક્સપેક્ટ કરી રહ્યા છો, એમને શું મેસેજ આપવા માંગો છો?
એક વખત એક્ઝિબિશનમાં આવે અને સુરતના જ્વેલરોનું કલેક્શન ચોક્કસ જોવું જોઈએ.
યસ, બિલકુલ. Thank you so much અમારી સાથે જોડાવા માટે. So that was NPJ Jewellers કે જેની આપણે વિઝિટ કરી, કે જેઓ સુરતથી આવ્યા હતા. So as I said before, આપણા રાજ્યના બધા જ બેસ્ટ જે શહેર કહી શકીએ આપણે અને ત્યાંના બેસ્ટ જે જ્વેલરી સ્ટોર કહી શકીએ આપણે, એ બધા જ્વેલરી સ્ટોર એમનું બેસ્ટ કલેક્શન લઈને આવે છે. મતલબ બેસ્ટ કે ઉપર બેસ્ટ આપકો મિલને વાલા હૈ. Next is C Mansukhlal jewellers. ત્યાં કયું કલેક્શન છે, કયા પ્રકારનું કલેક્શન લઈને આવ્યા છે, મોરબી વાસીઓ માટે કયા પ્રકારનું આ નવા એક્ઝિબિશનમાં કલેક્શન લઈને આવ્યા છે? શું નામ છે તમારું?
મારું નામ નયન છે.
ઓકે, કયા શહેરથી?
સુરતથી ને હવે તો મોરબી જ કહી શકો. આપણો નવો શોરૂમ મોરબીમાં કેપિટલ માર્કેટમાં ખુલી ગયો છે લાસ્ટ ટુ લાસ્ટ વીક. અને કલેક્શનમાં કહીએ તો જે મોરબીની જનતાની ચોઇસ હોય છે હંમેશા, હેરિટેજ જ્વેલરી, કમ્પ્લીટ બ્રાઇડલ એરેના અને એ સિવાય મોઝોનાઇટ, પોલકી, લેબગ્રોન ડાયમંડ્સ, બધામાં આપણી પાસે સારી એવી વેરાયટીઝ મોરબીને મળી જશે.
અચ્છા, ઓકે. મોરબી વાસીઓને તમે શું મેસેજ આપવા માંગશો?
મેસેજ એ જ કે 2 દિવસ જો સ્કાય મોલમાં છીએ, તમે અત્યાર સુધી અમને સારો પ્રતિસાદ આપેલો જ છે, જેને કારણે જ આજે અમે મોરબીમાં તમને એક નવું સેન્ટર અમારું ખોલ્યું છે.
2 દિવસ તો અહીંયા સ્કાય મોલ વિઝિટ કરો અને એટ the same time ત્યાર પછી રેગ્યુલર બ્રાઇડલ જ્વેલરીની અપોઇન્ટમેન્ટ બેઝડ અમે શેડ્યુલિંગ પણ કરી રહ્યા છીએ નેક્સ્ટ વીક ઓનવર્ડ, તો એ પણ તમે બુક કરાવી શકો છો અમારી સાથે કમ્પ્લીટ તમારી બ્રાઇડલ જ્વેલરીના પરચેઝ માટે.
Okay, thank you so much અમારી સાથે જોડાવા માટે. So yes, that was C Mansukhlal Jewellers. Next we are going KR Sons. Okay, કયા શહેરથી આવ્યા છે, કયું કલેક્શન લઈને આવ્યા છે? Let's go and check it out. શું નામ છે તમારું?
ક્રીના.
ક્રીના, કયા શહેરથી આવો છો?
અમદાવાદ.
અમદાવાદ. ફર્સ્ટ ટાઈમ આવી રહ્યા છો?
ના ના, બહુ બધી વખત
આવેલા છે. ઓકે, સો મોરબીનો ઇન જનરલ કયા પ્રકારનો ટેસ્ટ હોય છે જ્વેલરીમાં?
મિક્સ હોય છે. હવે તો બધા જ અપગ્રેડ થઈ ગયા છે, તો મિક્સ ટાઈપનું કલેક્શન હોય છે. કોઈ ફિક્સ નથી હોતું કે આ જોઈએ, આ જોઈએ.
ઓકે, અને તમે કયું કલેક્શન લઈને આવ્યા છો?
બધું જ ટાઈપનું.
Like?
Like gold base, હેરિટેજ, પોલકી, મોન્ઝોનાઇટ, બધું જ કલેક્શન લાવ્યા.
ઓકે, 2 દિવસ આ એક્ઝિબિશન અત્યારે ચાલી રહ્યું છે. સ્પેશિયલી મોરબીની લેડીઝને તમે શું મેસેજ આપવા માંગશો?
Please do come and visit. એનાથી બેસ્ટ શું કહી શકીએ? Because અત્યારે બેસ્ટ ટાઈમ છે એક્ઝિબિશનમાં તમે સર્વે કરીને તમે બેસ્ટ વસ્તુ લઈ શકો.
Yes, of course. અને અપકમિંગ જે વેડિંગ સિઝન છે એની શોપિંગ પણ તમે અત્યારે જ કરી શકો છો.
ડેફિનેટલી, વેડિંગ તો હવે એવું કોઈ નથી કે વેડિંગના પહેલા જ બધા લે, પહેલા ગોલ્ડ સેટ્સ તો લઈ જ લેતા હોય છે.
Yes, of course.
Definitely હવે રાઈટ ટાઈમ છે આવીને પરચેસ કરવા માટે.
Yes, thank you so much અમારી સાથે જોડાવા માટે. So that was KR Sons, કે જેઓ પણ અલગ શહેરથી આવ્યા હતા. Next we are going to Radhika Jewellers. કયું કલેક્શન ત્યાં મળી રહ્યું છે? કારણ કે ઓલરેડી 11 વાગે રિબિન કટ થઈ છે અને કસ્ટમર્સની તમે ભીડ જે છે અહીંયા જોઈ શકો છો. મતલબ આઈ નો, મહિલાઓને જ્વેલરીની શોપિંગ હોય, ગોલ્ડની શોપિંગ હોય, એટલે એ લોકો રહી ના શકે. જોવા તો આવી જ જાય અને જોવા આવે એટલે ખરીદી કરી લે એવું હોય છે. એટલે એ તમે લેડીઝ અહીંયા બધા જોઈ શકો છો કે જે ખરીદી કરવા માટે પહોંચી ગયા છે. કલેક્શન બતાવવાની પણ હું તમને અહીંયાથી ટ્રાય કરીશ, કયું કલેક્શન લઈને આવ્યા છે, મોરબી વાસીઓ માટે કયું કલેક્શન લઈને આવ્યા છે, મોરબી શહેરની લેડીઝ કયા પ્રકારનો ટેસ્ટ પ્રિફર કરતી હોય છે, એમને કયા પ્રકારની જ્વેલરી ગમતી હોય છે, ઇન ડિટેલ આપણે જાણીએ. ઓકે, કસ્ટમર સાથે આપણે ટ્રાય કરીએ કે જે ઓલરેડી ટ્રાય કરી રહ્યા છે. શું નામ છે તમારું?
ઉર્વીબેન બરાસરા.
ઉર્વીબેન, મોરબીથી જ છો તમે?
મોરબીથી.
હા, કેટલા લોકોને ભેગા ઉપાડીને આવ્યા છો ખરીદી?
અમે ચાર જણ આવ્યા.
ચાર જણ આવ્યા છો. ઓકે, ચારેય ખરીદી કરવાના?
ચારે ખરીદી કરવાના છે.
શું મતલબ, તમે અત્યારે કઈ ડિઝાઇન જોઈ રહ્યા છો?
અમે ઇટાલિયનમાં જોઈ રહ્યા છીએ.
ઇટાલિયનમાં જોઈ રહ્યા છો. અને કોઈ પ્રસંગ માટે કે એમ જ તમને શોખ છે પહેરવાનો એટલે?
નહીં, શોખ છે માટે જ.
કઈ કઈ મહિલાને શોખ નથી હોતો, હે, સોનું પહેરવાનો?
સોનું પહેરવાનો તો બધાને હોય જ.
યસ, સાથે આવ્યા છો. જેટલા પણ લેડીઝ અત્યારે જોઈ રહ્યા છે, ઘરે બેસેલા છે, તમે તો લઈને જવું છો, એમને શું કહેશો?
એને પણ એક વખત મુલાકાત લેવાની જરૂર છે.
આ મહિલાઓને એમનો છે ને કોડ છે, આ કોડ છે, મતલબ બહુ સરસ કહેવાનું અને આવવું જોઈએ એવું કે યસ, આ છે ને મહિલા લોકોનો કોડ છે અંદર અંદરનો કે એક વખત જોવા આવો, પછી અંદર અંદર ખબર છે કે જોવા આવે એટલે ખરીદી થઈ જવાની છે, right?
બહુ સરસ છે, બહુ સરસ છે. પણ બહુ સરસ છે.
Thank you so much અમારી સાથે જોડાવા માટે. Keep shopping. So yes, કસ્ટમર જે મેં તમને પહેલા જ વાત કરી કે ઓલરેડી હમણાં જ રિબિન કટ થઈ છે અને એટલા બધા કસ્ટમર આવી ગયા છે, એટલી બધી મહિલાઓ આવી ગઈ છે અહીંયા શોપિંગ કરવા માટે. 2 દિવસ આ ચાલી રહ્યો છે. So that was Radhika Jewellers. Next we are going to Shilpa Lifestyle, the jewellery people. Okay, so કયા શહેરથી આવ્યા છે, કયું કલેક્શન લઈને આવ્યા છે? Let's go inside and check it out. Okay, શું નામ છે તમારું?
હેલો, હાય, મારું નામ શિવમ છે.
શિવમ, કયા શહેરથી આવો છો?
શિલ્પા લાઈફસ્ટાઈલ, રાજકોટથી આવું છું.
ઓકે, રાજકોટથી આવો છો. સો રાજકોટ મોરબી ટેસ્ટ ઓલમોસ્ટ સેમ હોય છે, રાઈટ?
ડેફિનેટલી.
સો કયો ટેસ્ટ અત્યારે, મતલબ લેડીઝ કયો ટેસ્ટ પ્રિફર કરે છે, કઈ જ્વેલરી?
અત્યારે જ્વેલરીમાં તો અત્યારે હેરિટેજ કલેક્શનમાં બહુ જ સરસ ચાલે છે.
હેરિટેજ.
નવા નવા ઘણા બધા કન્સેપ્ટ અમે લોકો ઇન્ટ્રોડ્યુસ કર્યા છે.
ઓકે, એકદમ ભીડ મને મતલબ દેખાઈ રહી છે, મતલબ બધા જ કસ્ટમર અહીંયા ભેગા થઈ ગયા છે. તમે કયા પ્રકારનું કલેક્શન લઈને આવ્યા છો?
અમે લોકો બધા લાઇટ વેટથી લઈને હેવી બ્રાઇડલ્સ ને બધું જ, ઓવરઓલ બધો મિક્સ કલેક્શન લઈને આવ્યા છે અત્યારે.
ઓકે, સો જેટલી પણ લેડીઝ અત્યારે લાઈવ આપણને જોઈ રહી છે એમને તમે શું મેસેજ આપવા માંગશો?
કે અત્યારે અમારા કલેક્શનમાં નવે નવું કલેક્શન લોન્ચ થયેલું છે, પ્લસ પ્રાઇઝિંગ, ગોલ્ડ રેટ્સ અને મજૂરીમાં અમે લોકો બેસ્ટ રેટ્સ આપી છે. ઓવરઓલ સેવિંગ્સ અને બેનિફિટ્સ તમને ડેફિનેટલી અમારી પાસે મળશે.
યસ, સોનું તો તમે ખરીદી શકો છો પણ બેનિફિટ પણ તમને મળી રહ્યો છે.
ક્વોલિટી અને variety.
Yes, quality and variety એ વધુ મેટર કરતા હોય છે લોકોને. Thank you so much અમારી સાથે જોડાવા માટે. સો યસ, એ ની સાથે જ બધા જ સ્ટોર જેટલા પણ અહીંયા છે, I guess લગભગ 11 જેટલા સ્ટોર જે છે અહીંયા આવેલા છે અલગ અલગ શહેરથી, કે જેમાં આપણે અમદાવાદ કહી શકીએ, રાજકોટ, સુરત જેવા બેસ્ટ શહેરના બેસ્ટ જ્વેલરી સ્ટોર એમનું બેસ્ટ કલેક્શન લઈને આવ્યા છે. એટલે બેસ્ટનો તડકો લાગી રહ્યો છે આમાં. સો ડેફિનેટલી તમે જેટલા પણ લોકો અત્યારે લાઈવ મારી સાથે જોડાયા છો, સ્પેશિયલી લેડીઝ કે જે અત્યારે મારી સાથે લાઈવ જોડાઈ રહી છે, ઇન્ડિયા જ્વેલરી શો 2 દિવસ માટે ચાલી રહ્યો છે સ્કાય મોલ પર. અહીંયા બી તમે જોઈ શકો છો, રાઈટ? સ્કાય મોલ પર ચાલી રહ્યો છે 2 દિવસ માટે, આજે અને આવતીકાલે, આ 2 દિવસ છે. સવારના 11થી રાત્રે 8:30 વાગ્યા સુધીમાં ક્યારે પણ તમે આવીને વિઝિટ કરી શકો છો. આટલું બધું કલેક્શન છે, તમે ખરીદી કરવાનું ના વિચારીને આવો તો બી કલેક્શન એટલું સરસ છે કે તમને જોઈને પણ ગમી જશે, અને ગમી જશે તો મને ખબર છે કે મહિલાઓ પછી ખરીદી કર્યા વિના ના રહી શકે. So definitely do visit sky મોલના second floor પર ઇન્ડિયા જ્વેલરી શો. હું હતી તમારી સાથે ડોક્ટર એંકર અમીષા રાચ્છ. મોરબી અપડેટ સાથે તમે જોડાયેલા રહો.